Gujarat પર ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના પગલે સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. Gujarat પર સાયક્લોનિક સર્ક્યુલેશન, શિયર ઝોન અને ઓફશોર ટ્રફ સક્રિય છે, જેના પગલે રાજ્યમાં આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી વરસાદી માહોલ જામશે. કચ્છ કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતના 4 અને સૌરાષ્ટ્રના 3 જિલ્લામાં વરસાદી આક્રમણનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જામનગર, પોરબંદર, દ્વારકા, કચ્છમાં અતિ ભારેથી ભારે વરસાદની આગાહી છે, તો ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં અતિ ભારે વરસાદની આગાહી છે. આજે રાજ્યમાં 24 કલાકમાં 213 તાલુકામાં વરસાદ ખાબક્યો છે. સૌથી વધુ મહેસાણામાં 7 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. સાબરકાંઠાના પ્રાંતિજ અને વિસનગરમાં 6.5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. ભરૂચના હાંસોટમાં 5.9 ઇંચ વરસાદ વરસ્યો છે. 11 તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. સાંતલપુર, નડિયાદ, વડનગર, બહુચરાજી, ઊંઝા અને વાપીમાં 3 ઇંચ, 24 કલાકમાં 2 ઇંચથી વધુ, રાજ્યના 70 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ગુજરાતમાં ગઈકાલથી જ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર ગુજરાતમાં 3 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના પગલે અનેક તાલુકામાં અનરાધાર વરસાદ વરસ્યો છે. સૌથી વધુ મહેસાણામાં વરસાદ નોંધાયો છે. 24 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, તો રાજ્યના 70 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. વરસાદના પગલે અનેક સ્થળોએ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે, તો કેટલાક સ્થળોએ વાહન વ્યવહાર પણ અસર જોવા મળી છે. મહત્વનું છે કે હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર ગુજરાતમાં 3 સિસ્ટમ તરખાટ મચાવશે. Gujarat પર 3 સિસ્ટમ સક્રિય હોવાથી ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે, તો કચ્છમાં મુશળધાર વરસી શકે છે. સાબરકાંઠા જિલ્લામાં અષાઢ મહિનાના ઉત્તરાર્ધમાં મેઘરાજાએ હેત વરસાવ્યો હોય તેમ જિલ્લાના પ્રાંતિજ, હિંમતનગર, ઈડર, વડાલી અને વિજયનગર તાલુકામાં મેઘમહેર કરી છે. સોમવારે પ્રાંતિજ તાલુકામાં 2 કલાકમાં અંદાજે 5.5 ઇંચ વરસાદ થવાના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. ગ્રામ્ય વિસ્તારો પણ વરસાદથી તરબોળ બની ગયા હતા. તેમ હિંમતનગર સહિત ગ્રામ્ય વિસ્તારો પણ મેઘરાજાની મહેરને કારણે ગરમી ગાયબ થયા બાદ ઠંડક પ્રસરી છે. હિંમતનગરમાં પણ સવારથી બપોર સુધીમાં અંદાજે 4 ઇંચ વરસાદ ખાબક્યો હતો. સાથોસાથ ઈડરમાં 2 તથા વડાલી અને વિજયનગરમાં પણ 1.5 ઇંચથી વધુ વરસાદ થતા ધરતીપુત્રો સહિત આમ પ્રજામાં ખુશીની લહેર વ્યાપી છે. ડિઝાસ્ટર વિભાગના સૂત્રોના જણાવ્યા મુજબ રવિવારે આખો દિવસ જિલ્લામાં વરસાદ ન પડવાને કારણે લોકોએ આકાશ ભણી મીટ માંડીને મેઘરાજાને પધારવા માટે વિનવી રહ્યા હતા. જોકે રવિવારે સવારે 6 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીમાં ખેડ બ્રહ્મામાં 7 મીમી, વિજયનગરમાં 23 મીમી, વડાલીમાં 12 મીમી, ઈડરમાં 21 મીમી, હિંમતનગરમાં 5 મીમી, જ્યારે પ્રાંતિજ અને તાલોદમાં 3 મીમી વરસાદ પડ્યો હતો. તો બીજી તરફ સોમવારે સવારથી વરસાદી સિસ્ટમ સાબરકાંઠા જિલ્લામાં સક્રિય બનતા સવારથી જ આકાશ વાદળોથી છવાઈ ગયું હતું, જેના પરિણામ સ્વરૂપે પ્રાંતિજ તાલુકામાં સોમવારે સવારે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધીમાં 12 મીમી અને 10થી 12 વાગ્યા સુધીમાં જાણે કે આભ ફાટ્યું હોય તેમ 2 કલાકમાં 5.5 ઇંચ મુશળધાર વરસાદ પડતા પ્રાંતિજ સહિત ગ્રામ્ય વિસ્તારો પાણીથી તરબોળ બની ગયા હતા. હિંમતનગર તાલુકામાં 114 મીમી અને તલોદ તાલુકામાં અંદાજે 109 મીમી વરસાદ વરસ્યો હતો. સોમવારે સતત પડી રહેલા વરસાદને કારણે જનજીવન પણ પ્રભાવિત થયું હતું. એટલું જ નહીં પણ હિંમતનગર, પ્રાંતિજ અને ઈડરમાં નીચાણવાળા વિસ્તારોમાં આવેલી સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા હતા. જોકે બપોર બાદ ઉઘાડ નીકળ્યો હતો, તેમ છતાં રાત્રે વધુ વરસાદ થવાની શક્યતા નકારી શકાતી નથી. દરમિયાન હિંમતનગરમાં સવારે 6 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધીમાં અંદાજે 95 મીમી વરસાદ પડ્યો હતો, જ્યારે તલોદમાં પણ 86 મીમી વરસાદ થયો છે. જોકે ગમે તે કારણસર વરસાદી સિસ્ટમની અસરોના અભાવે પોશીના તાલુકો સોમવારે વરસાદથી વંચિત રહ્યો હતો. તેમ છતાં વિજયનગર તાલુકામાં સોમવારે 12થી 2 વાગ્યા સુધીમાં 39 મીમી, વડાલીમાં 38 મીમી, જ્યારે ઈડરમાં પણ સવારે 6થી બપોરના 2 વાગ્યા સુધીમાં 48 મીમી વરસાદ પડ્યો હતો. જોકે બપોર બાદ નીકળેલા ઉઘાડને કારણે આકાશ ખુલ્લું થઈ ગયું હતું. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.